બધા મિત્રોને GUJARAT FARMER ગુજરાત ખેડૂત ચેનલ વતી આપ સૌને મારા રામ રામ. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં કોઈ મિત્રને આપણી ચેનલ પર પોતાના વાહનની જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સએપ નંબર આપેલા છે બાણું છ ત્રેપન ત્રાણું છ પચાસ. આની ઉપર ઉપર લખેલી બધી વિગત મોકલવાની રહેશે. નંબર એક ઉપર farmtrac tractor છે. farmtrac પિસ્તાલીસ મોડલ બે હજાર સોળ સત્તરનું છે અને ભાઈને વેચવાનું છે. farmtrac પિસ્તાલીસ મોડલમાં tractor છે અને ટાયર કન્ડિશન પણ ખૂબ સારી, કંપની ફિટિંગ આખું tractor છે, કંપની કન્ડિશનમાં છે, વધુ ચાલેલું પણ નથી, સાચવેલું tractor છે, જેના તમે ફોટા આપણી ચેનલ પર જોઈ શકો છો. તો જો કોઈ પણ મારા મિત્રને, મારા ભાઈને ખરીદવાની ઈચ્છા હોય farmtrac પિસ્તાલીસ મોડલ tractor, તો તમે જરૂરથી ભાઈની મુલાકાત કરી શકો છો. ખૂબ સારું tractor છે, સાચવેલું છે, complete running condition, tyre condition પણ ખૂબ સારી, engine line company fitting, company colour, company condition tractor, farmtrac પિસ્તાલીસ મોડલ. અને કિંમત આ farmtrac પિસ્તાલીસની ભાઈ રાખેલી છે ચાર લાખ એકવીસ હજાર રૂપિયા, તેમાં ફેરફાર પણ કરી આપશે. જોવા મળશે જિલ્લો બનાસકાંઠા, તાલુકો લાખણી, ગામ ડેરા. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર એક ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી તમે કોલ કરી વધુની માહિતી આ tractor વિશે મેળવી શકો છો. ત્યારબાદ સોનાલિકા tractor મોડલ બે હજાર અઢાર ઓગણીસનું છે અને ભાઈને વેચવાનું છે. sonalika mini tractor છે, બે હજાર અઢાર ઓગણીસનું model, complete running condition tractor, hydraulic gearbox, engine બધું પાવરફુલ છે, એક પણ રૂપિયાનો ખર્ચો નથી આ ટ્રેક્ટરમાં તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. જેના ફોટા પણ તમે જોઈ શકો છો ટ્રેક્ટરના. Sonalika mini tractor, complete running condition tractor, company fitting, company condition, company colour, સાચવેલું tractor અને કિંમત રાખેલી છે એક લાખ સિત્તેર હજાર રૂપિયા, તેમાં ફેરફાર પણ કરી આપશે. જોવા મળશે જિલ્લો ગીર સોમનાથ, તાલુકો ઉના, ગામ કોઠારી, ચેતનભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર બે ઉપર આપણે ચેતનભાઈના મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી તમે કોલ કરી વધુની માહિતી મિની tractor વિશે મેળવી શકો છો. ત્યારબાદ મોડલ બે હજાર અગિયાર હ્યુન્ડાઈ કંપનીની accent કાર છે. ગાડી ખૂબ સારી છે, મ્યુઝિક સિસ્ટમ ચાલુ છે, એસી ચાલુ છે, ટુ ઓનરમાં ગાડી છે, સીએનજી પ્લસ પેટ્રોલ છે, બેટરી કન્ડિશન ખૂબ સારી છે, ગાડીમાં કોઈ પણ ખરાબી નથી તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. C N G plus petrol, two owner ગાડી, એસી ચાલુ, હ્યુન્ડાઈ કંપનીની accent બે હજાર અગિયાર મોડલ ગાડી અને કમ્પ્લીટ રનિંગ કન્ડિશન. ચારે ચાર ટાયર પણ ખૂબ સારા છે. જીજે થ્રી રાજકોટ પાર્સિંગ ગાડી છે, જેના ફોટા પણ તમે જોઈ શકો છો આપણી ચેનલ પર. જો કોઈ પણ મારા ભાઈને, મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય આ હ્યુન્ડાઈ accent car, તો તમે જરૂરથી ભાઈની મુલાકાત કરી શકો છો. ગાડીની કિંમત ભાઈ રાખેલી છે એક લાખ પિચોતેર હજાર રૂપિયા, તેમાં ફેરફાર પણ કરી આપશે. અને આજ ભાઈ આગળ સ્વિફ્ટ ડિઝાયર છે, જે મોડલ બે હજાર ચૌદનો છઠ્ઠો મહિનો છે અને તે પણ ભાઈને વેચવાની છે. બે હજાર ચૌદના છઠ્ઠા મહિનામાં ભાઈ લીધેલી હતી, ફોર ઓનર ગાડી છે, ચાર ઓનર ગાડી, કમ્પ્લીટ રનિંગ કન્ડિશન, ડીઝલ વર્ઝનમાં છે, બેટરી કન્ડિશન સારી છે, એન્જિન લાઇન ખૂબ સારું છે, વીમો ચાલુ છે ગાડીમાં. સ્પેસ પણ ખૂબ વધારે આવે છે ડિઝાયરમાં, જે બધા મિત્રોને ખ્યાલ જ છે. એસી પણ ચાલુ છે ગાડીમાં. મારુતિ સુઝુકી કંપનીની સ્વિફ્ટ ડિઝાયર જીજે ફોર પાર્સિંગ, ચારે ચાર મેગવ્હીલ, સાચવેલી ગાડી, એસી ચાલુ, વીમો ચાલુ, કમ્પ્લીટ ગાડી, ડીઝલ વર્ઝનમાં છે, એક પણ રૂપિયાનો ખર્ચો નથી ગાડીમાં. અને કિંમત આ સ્વિફ્ટ ડિઝાયર કારની ભાઈ રાખેલી છે ત્રણ લાખ પંચ્યાસી હજાર રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. અને ગાડીઓ જોવા મળશે જિલ્લો અમરેલી, તાલુકો બગસરા, બાલુભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર ત્રણ ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી આ બંને કાર વિશે મેળવી શકો છો. ત્યારબાદ મોડલ બે હજાર પંદર મહિન્દ્રા કંપનીનું બસો પિચોતેર ડીઆઈ છે. બે હજાર પંદરનું મોડલ છે આ tractor, જેની બેટરી ભાઈ નવી નાખેલી છે. કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં tractor છે, જેના ફોટા તમે જોઈ શકો છો આપણી ચેનલ પર. ટાયર કન્ડિશન પણ ખૂબ સારી છે, ચારે ચાર ટાયર સારા છે. હાઇડ્રોલિક, ગેરબોક્સ, એન્જિન બધું કંપની ફિટિંગ છે અને tractor આખું સાચવેલું છે. મહિન્દ્રા બી બસો પિચોતેર ડીઆઈ ભૂમિપુત્ર મોડલમાં tractor છે. તો જે કોઈ પણ મારા મિત્રને, મારા ભાઈને ખરીદવાની ઈચ્છા હોય મહિન્દ્રા ભૂમિપુત્ર બસો પિચોતેર ડીઆઈ મોડલ tractor, તો તમે જરૂરથી ભાઈની મુલાકાત કરી શકો છો. કમ્પ્લીટ tractor છે અને ત્રણ લાખ ચાલીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. જોવા મળશે જિલ્લો રાજકોટ, તાલુકો વિછિયા. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર ચાર ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી આ મહિન્દ્રા બસો પિચોતેર વિશે મેળવી શકો છો. ત્યારબાદ મોડલ બે હજાર આઠ મહિન્દ્રા બસો પિચોતેર છે, તે પણ ભાઈને વેચવાનું છે. ભૂમિપુત્ર મોડલમાં છે, બે હજાર આઠનું મોડલ છે, ફર્સ્ટ ઓનરમાં tractor છે અને ટાયર કન્ડિશન આ ટ્રેક્ટરની પણ સારી છે, જે તમે જોઈ શકો છો ફોટામાં. હાઇડ્રોલિક, ગેરબોક્સ, એન્જિન બધું રનિંગ કન્ડિશનમાં છે. મહિન્દ્રા બી બસો પિચોતેર ડીઆઈ ભૂમિપુત્ર મોડલ બે હજાર આઠ, કમ્પ્લીટ રનિંગ કન્ડિશન tractor. જે કોઈ પણ મારા ભાઈને ખરીદવાની ઈચ્છા હોય આ મહિન્દ્રા ભૂમિપુત્ર બસો પિચોતેર ડીઆઈ, તો આપણે ભાઈને મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સ ઉપર આપેલા છે. કમ્પ્લીટ tractor છે, રનિંગ કન્ડિશન અને કિંમત આ મહિન્દ્રા બસો પિચોતેર ડીઆઈ ભૂમિપુત્ર મોડલની ભાઈ રાખેલી છે એક લાખ પંચ્યાસી હજાર રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. જોવા મળશે જિલ્લો અમરેલી પ્રોપરમાં અજીતભાઈ, ભદ્રેશભાઈ અને જયદીપભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર પાંચ ઉપર આપણે ત્રણેય ભાઈનો મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ lodar છે. lodar મોડલ બે હજાર સોળનું છે. જોન ડિયર tractor ઉપર lodar છે, જે ભાઈને વેચવાનું છે. બે હજાર સોળનું મોડલ છે, જેના ફોટા આપણી ચેનલ પર જોઈ શકો છો તમે. કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં lodar છે અને ભાઈને વેચવાનું છે. તો જે કોઈ પણ મારા ભાઈને ખરીદવાની ઈચ્છા હોય આ લક્ષ્મીનું lodar, તો તમે મુલાકાત કરી શકો છો ભાઈની. જોન ડિયર tractor lodar છે, કમ્પ્લીટ રનિંગ કન્ડિશન છે અને ટાયર કન્ડિશન પણ સારી છે, જેના ફોટા તમે જોઈ શકો છો આપણી ચેનલ પર. જો કોઈ પણ ભાઈને ખરીદવાની ઈચ્છા હોય તો મોબાઈલ નંબર ભાઈના ડિસ્ક્રિપ્શન બોક્સ ઉપર આપેલા છે, તો ત્યાંથી તમે કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો આ lodar વિશે.
અને કિંમત આ બે હજાર સોળ મોડલ જોન ડિયર લોડરની ભાઈ રાખેલી છે સાત લાખ પચાસ હજાર રૂપિયા, તેમાં ફેરફાર પણ કરી આપશે. અને જોવા મળશે જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો મૂળી, ગામ વગડિયા, વિજયભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર છ ઉપર આપણે વિજયભાઈના મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી તમે કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મોડલ બે હજાર એકવીસ બાવીસનું એનએચટી કંપનીનું આ થ્રેચર છે, જે ભાઈને વેચવાનું છે, જે અગિયાર અલગ અલગ અનાજો નીકળે છે આમાંથી, તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. અને બધી સામગ્રી સાથે આ થ્રેચર ભાઈને વેચવાનું છે. એનએચટી કંપનીનું થ્રેચર છે. તો જે કોઈ પણ મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય તો તમે જરૂરથી ભાઈની મુલાકાત કરી શકો છો. મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સ ઉપર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી આ થ્રેચર વિશે મેળવી શકો છો. જેમ કે શું સામાન સાથે આપવાનો છે, કઈ રીતના શું છે, કેટલા અનાજ, કયા કયા અનાજ નીકળે છે વગેરે બધું તમે કોલ કરી અને વધુની માહિતી આ થ્રેચર વિશે મેળવી શકો છો. એનએચટી કંપનીનું થ્રેચર કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં છે તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. તેના ફોટા પણ તમે જોઈ શકો છો આપણી ચેનલ પર. મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સ ઉપર છે ભાઈને આપેલા, ત્યાંથી તમે વધુની માહિતી આ થ્રેચર વિશે સંપૂર્ણ વધુની માહિતી મેળવી શકો છો. કિંમત આ એનએચટી થ્રેચરની ભાઈ રાખેલી છે એક લાખ નેવું હજાર રૂપિયા, તેમાં ફેરફાર પણ કરી આપશે. અને જોવા મળશે જિલ્લો ગીર સોમનાથ, તાલુકો સુત્રાપાડા, ગામ ખેરા, સિદ્ધાર્થભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર સાત ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો.
ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી નંબર મેળવવા માટે જે વિડીયોની નીચે લખેલું હોય છે તેની નીચે મોર કરીને ઓપ્શન હોય છે, જે તમે જોઈ શકો છો. આની ઉપર માત્ર તમારે ટચ કરવાનું છે, જેનાથી બધા ડિસ્ક્રિપ્શનના નંબર ખુલી જશે. અને આપણી ચેનલ ઉપર કોઈ મિત્રને જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સએપ નંબર આપેલા છે બાણું છ ત્રેપન ત્રાણું છ પચાસ, આની ઉપર આ બધી વિગત મોકલવાની રહેશે. અને હજી સુધી જે કોઈ મિત્રોએ આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે બ્લેક કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને ટચ કરી સબસ્ક્રાઈબ કરી લ્યો અને સાથે બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને આપણે કોઈપણ વાહન અથવા અન્ય વિગતનો વીડિયો અપલોડ કરીએ તો તમને સીધી નોટિફિકેશન મળી રહે. અને આપણી ચેનલ ઉપરથી કોઈપણ વાહન અથવા વસ્તુની ખરીદી કરો તો પૂરી જાંચ પડતાલ કર્યા બાદ કરજો. ચેનલ ફક્ત માહિતી અને એડવર્ટાઇઝિંગ માટેની છે, તો વાહન કે અન્ય વસ્તુમાં ચેનલની કોઈપણ જવાબદારી રહેશે નહીં.